તો મિત્રો જોઈ શકો છો મંદિર જોરદાર છે મોટું અને અહીંયા દર્શન કરવા લોકો આવતા. તો આપણા અગાઉના બ્લોગ વિડીયોમાં પણ હતું અને આ વિડીયોમાં પણ છે. જોઈ શકો, અહીંયા જોઈ શકો છો રવિવારે ત્યાં હજારો લાખો. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય Meldi માં, જય બહુચર માતા. તો આપણે આજે ઓડ પહોંચી ગયા છીએ ઉગતા પોરની મેલડી માતાના દર્શન કરવા. તો તમને પણ આજે મોકો મળશે અમારા બ્લોગ વિડીયોની અંદરથી, તો તમને પણ દર્શન કરવાનો મોકો મળશે. તો અમારા વિડીયોમાં બને રહેજો, તમને પણ મોકો મળી છે. તો મેલડી માતાનો અને દાદાનો અને જોગણી માતાનો અને મા મેલડીનો દર્શન કરવાનો મોકો મળ્યો છે. તો આજે બ્લોગ વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ ઓડ કમોડ. તો ઓડના ટેકરાની મેલડી તો જોઈ શકો છો. અહીંયા રિક્ષા પાર્કિંગ કરી નાખી છે અને આ છે ધજા, ત્યાં મોટું મંદિર છે ઓડનું. અહીંયા જોઈ શકો છો રવિવારે ત્યાં હજારો લાખો હજારોથી પબ્લિક આવતું હોય છે અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ આજે. તો તમને પણ દર્શન કરાવવાનો મોકો આજ મળી ગયો છે અને દર્શન કરાવવા તમને પણ લઈ જવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો જય Meldi માં, જય બહુચરમાં. તો આગલાની ગેટ છે અને અહીંયા એન્ટ્રન્સ થઈએ છે મંદિરની અંદર. તો જોઈ શકો છો મંદિર, ત્યાં બહુચર માતાનો કુકડો છે અને અહીંયા મેલડી માતાનો બોકડો પણ છે. તો બહુચર માતાના પણ દર્શન થઈ જાય, મેલડી માતાના પણ દર્શન થઈ જાય. જોઈ શકો છો કુકડા અને બંને છે. તો મિત્રો જય મેલડી માતા, જય મા મેલડી, ઓડના ટેકરાની મેલડી. તો દર્શન કરી લો, આપણે એક દર્શન કરવાનો મોકો. જય શ્રી મા Meldi માં ઓડ ગામ. આ ઓડના ટેકરાની મેલડીએ રવિવારે અહીંયા હજારોથી વધારે પબ્લિક આવતું હોય છે અને અહીંયા ભીડ પણ બહુ ભક્તોની જોવા મળે છે, કારણ કે આ મેલડી. તો અહીંયા ચુંદડી બાંધેલું વકડી માતા વકડીવાળું જૂનું મંદિર છે. તો જોઈ શકો છો આપ, આ પણ એક જૂનું મંદિર છે વકડીવાળું, ચુંદડી બાંધેલી મંદિર. ઓળાવ એટલે આ મંદિર અહીંયા મોટું મંદિરની બાજુમાં જ છે અહીંયા. તો જોઈ શકો છો ચુંદડી બાંધેલી છે. અંદર અત્યારે પ્રવેશ કરવાનો બંધ છે, અહીંયા લખેલું જ છે. તો સામેથી આપણે દર્શન કરશું. અહીંયા શ્રીફળ વધવા, તો જોઈ શકો છો આ વકડી છે અને ચુંદડીઓ બાંધી છે સાઈડમાં બધે. જૂનું મંદિર કહેવામાં આવે છે વકડીવાળું.
તો મિત્રો, વાત કરીએ, રવિવારે હજારો પબ્લિક આવતું હોય છે અને આજે પણ આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવા. તો દર્શન પણ કરી લીધા છે અને હવે બતાવશે ઝોપડી માતાનું મંદિર. તો ઝોપડી માતાના દર્શન પણ કરી લઈએ. તમે પણ ઝોપડી માતાના દર્શન કરી લો. તો ચાલો ઝોપડી માતાના દર્શન કરી જઈએ આપણે. તો મિત્રો, આ છે ઝાપડી માતાનું મંદિર. જોઈ શકો છો, મંદિરની અંદર આ ઝોપડી માતાનું મંદિર આવેલું છે અને અહીંયા દાદાનું મંદિર આવ્યું છે, નારસંગ દાદા. તો આપણે ત્યાં પણ જઈએ. જોઈ શકો છો, આ રહ્યા નારસંગ દાદાનું મંદિર છે. અહીંયા બિસ્ટોલો ચડાવવામાં આવે છે જે જેની માનતા. તો આ નારસંગ દાદાનું મંદિર છે. અને હવે અહીંથી જોઈ શકીએ, મંદિર બહુ મોટું છે. હવે જઈએ જોગણી માતાના મંદિરે, તો ત્યાં પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરવાનો મોકો મળે. તો જોઈ શકો છો. તો જય શ્રી માં જોગણી માતાનું મંદિર છે આ ચોસઠ જોગણીમાં. આ ઓડના ટેકરા ઉપર મંદિર આવેલું છે, જ્યાં મેળી માતાનું મોટા મોટું મંદિર આવેલું છે. તેની સામે જ નવું મંદિરનું નિર્માણ થાય છે. અત્યારે નવું મંદિર બનાવવામાં આવે છે અને આ જોગણી માતાનું મંદિર હાલ બની રહ્યું છે. જોઈ શકો છો, આ સામે માં મેળીનું મંદિર છે અને હાલ અહીંયા જોગણી માતાનું મંદિર બને છે. તો ટૂંક સમયમાં બની પણ જશે, અત્યારે કામ ચાલુ છે. તો જય જોગણીમાં, જય Meldi માં. તો મિત્રો, જોઈ શકો છો, મંદિર જોરદાર છે મોટું અને અહીંયા દર્શન કરવા લોકો આવતા હોય છે. આ પણ એક જોરદાર મેળી લખેલું બોર્ડ છે, લાઇટિંગ વાળું, રાત્રે જોરદાર ચમકે છે. તો આપણા અગાઉના બ્લોગ વિડીયોમાં પણ હતું અને આ વિડીયોમાં પણ છે, જોઈ શકો. તો જય Meldi માં, જય બહુચર માતા. આજ મેળી માતાના દર્શન પણ તમને કરાવી લીધા, અમે પણ દર્શનનો મોકો મળ્યો. તો ઓડના ટેકરાવાની વેળી અહીંયા રવિવારે પબ્લિક બહુ આવતી હોય છે, તો આપણે આજે સોમવાર છે એટલે પબ્લિક. તો જય મેલડી માતા, જય બહુચર માતા, જય જોગણી માતા, જય માતાજી. તો મિત્રો, હવે અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર. તો જો અહીંયા બહુચરમાના દર્શન ને એમાં મેલડીના દર્શન થઈ ગયા છે. તો હવે મળીએ નવા વિડીયોની અંદર અને આવા નવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, મળીએ ફરી નવા વિડીયોની અંદર.